ઉધના રેલવે યાર્ડ વિસ્તારમાં રેલવે પોલીસના સીધા આશીર્વાદથી મોટા પાયે ચાલતા જુગારના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા છે. આ કાર્યવાહી દરમિયાન 26 જેટલા જુગારીઓને પકડી પાડવામાં આવ્યા છે, જ્યારે 5 આરોપીઓ ફરાર થયા છે. એસએમસીની ટીમને મળેલી માહિતી અનુસાર ઉધના રેલવે યાર્ડમાં જુગારનો મોટો અડ્ડો ચાલી રહ્યો હતો. આ અડ્ડો રેલવે પોલીસના નાક નીચે ચાલી રહ્યો હતો. POLICE ટીમ દ્વારા કરાયેલા દરોડાના સમયે આરોપીઓમાં નાસભાગ મચી ગઈ, પરંતુ પોલીસે 26 જેટલા જુગારીઓને પકડવામાં સફળતા મળી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસને 2.98 લાખ રૂપિયાની રોકડ, 1.49 લાખ રૂપિયા કિંમતના 22 મોબાઈલ ફોન અને 1.20 લાખ રૂપિયા કિંમતના 5 વાહનો જપ્ત કરવામાં આવ્યા. આ રીતે કુલ 5.67 લાખ રૂપિયા કિંમતના મુદ્દામાલ કબજે કર્યો છે. ધરપકડમાં મુખ્ય આરોપી અતુલ ઉર્ફે અમુલ ઈશ્વરભાઈ જાદવ અને તેના ભાગીદાર અનિલ દિનકર સાઠે સહિતના 26 આરોપીઓને ધરપકડ કરવામાં આવ્યા છે. પોલીસના મતે આ સંચાલકો દ્વારા જુગારનો ધંધો ચલાવવામાં આવતો હતો. દરોડા દરમિયાન સની ભાસ્કર પાટીલ, અજ્જુ અલી, હકીમ અલી સૈયદ અને સદામ સહિતના 5 આરોપીઓ ફરાર થઈ ગયા છે. પોલીસે આ ફરાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે અને તેમને શોધી કાઢવાના પ્રયાસો ચાલુ છે.